હેલો my dear friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારા માટે લઈને આવી છું અળવીના પાત્રાની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં 300 ગ્રામ અળવીના પાન લીધા છે. તો સૌ પ્રથમ અળવીના પાનને પાણીથી વોશ કરી લઈશું અને પછી પાનને સરખી રીતે બંને બાજુથી લૂછી નાખીશું. એ જ રીતે બધા જ પાનને લૂછીને કોરા કરી દઈશું. હવે આ રીતે આપણે અળવીના પાનની જાડી નસો કાપી લઈશું. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે નસો કાપતી વખતે પાન ફાટી ના જાય. જાડી નસો ખાસ કટ કરી લેવી. નીચેની બાજુની નાની નસો કટ ન કરો તો પણ ચાલે. આ જ રીતે બધા જ પાનની નસો આપણે કટ કરી લઈશું. જાડી નસો એટલા માટે કટ કરવી પડે છે કેમ કે ખાવામાં આવે તો પાત્રાનો સ્વાદ બદલાઈ જાય છે. બને ત્યાં સુધી કૂણા પાન લાવવા. આપણે જે પાત્રા બનાવીશું એ 4થી 5 વ્યક્તિઓને આરામથી થઈ જશે. હવે આપણે પાત્રા બનાવવા માટે ચણાના લોટનું બેટર બનાવી દઈશું. અળવીના પાન મેં 300 ગ્રામ લીધા છે, માટે ચણાનો લોટ આપણે 500 ગ્રામ લઈશું. હવે આપણે ચણાના લોટની અંદર મસાલા એડ કરી દઈશું. તેમાં અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ, 2 ચમચી મરચું, 1 ચમચી હળદર, ધાણા જીરું 1 ચમચી, 1.5 ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. પછી તેમાં 1 ચમચી જેટલા આખા ધાણા એડ કરી દઈશું. તેમાં સ્વાદ અનુસાર ગોળ એડ કરી દઈશું. 2 ચમચી આંબલીના પલ્પનું પાણી એડ કરી દઈશું. પછી 3 ટેબલ સ્પૂન સિંગતેલ એડ કરી દઈશું. હવે આપણે ચણાના લોટમાં બધા મસાલા એકદમ સરખી રીતે મિક્સ કરી દઈશું. પછી તેમાં ધીરે ધીરે આ રીતે પાણી એડ કરતા જઈશું. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે બેટર વધારે પડતું પતલું ના થઈ જાય. હજુ બેટર થોડું ઘટ લાગે છે તો આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતે ચણાના લોટમાં ગઠ્ઠા ના રહી જાય એ રીતે સરખી રીતે મસળી દઈશું અને બેટરને સરખી રીતે હલાવી દઈશું.
મેં બેટરને ચાખ્યું તો મરચું મીઠું થોડું ઓછું હતું, તો મેં એડ કર્યું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર રેડી થઈ ગયું છે. બેટરની આટલી થિકનેસ રાખવી. હવે આપણે પાનની ઉપર ચણાનું બેટર લગાવીશું. હવે પાનનો ઉપરનો ભાગ નીચે રાખીશું અને જે સાઈડે નસો કાપી છે તે સાઈડ ઉપર બેટર લગાવીશું. બેટરને એકદમ સરખી રીતે આખા પાન ઉપર લગાવી દઈશું. આની ઉપર આપણે બીજું પાન ગોઠવી દઈશું. એ જ રીતે પાન ઉપર બેટર લગાવી દઈશું. આ જ રીતે આપણે બીજા બે પાન આની ઉપર ગોઠવીને એક રોલ બનાવી દઈશું. રોલ બનાવતી વખતે એકદમ ધીરે ધીરે રોલ વાળતા જવું અને સાથે સાથે થોડું બેટર લગાવતા જઈશું. આ રીતે આપણે રોલ તૈયાર કરી દઈશું. આ જ રીતે આપણે બીજા બધા રોલ બનાવી દઈશું. રોલ બનાવવા માટે તમે અલગ રીતે ફોલ્ડ કરીને પણ બનાવી શકો છો. તમે ચારે બાજુથી પાનને ફોલ્ડ કરીને રોલ બનાવી શકો છો. સિંગલ સાઈડથી પણ પાનને ફોલ્ડ કરીને રોલ બનાવી શકો છો. આ રોલ બનાવવા માટે પણ આપણે 4 પાનનો ઉપયોગ કરીશું. મોટા નાના પાન લેવા. રોલ એકદમ ટાઈટ રીતે ફોલ્ડ કરતા જવાનું, જેથી ગેપ ના રહી જાય, જેથી બેટર ઉપર નીચે ના થઈ જાય. બધા રોલ આપણા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે આ બધા રોલને સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે એક સ્ટીમરમાં પાણી સ્ટીમ કરવા મૂકી દઈશું. તમારી જોડે સ્ટીમર ના હોય તો તપેલામાં પણ મૂકી શકો છો. એક જાળીવાળું પાત્ર લઈને તેલ લગાવી ગ્રીસ કરી દઈશું. પછી તેના ઉપર આપણે બનાવેલા રોલ ગોઠવી દઈશું. હવે પાણી ઉકળી ગયું છે તો પાત્રાને સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે આપણે આને હાઈ ફ્લેમ ઉપર 20 મિનિટ માટે સ્ટીમ કરવા મૂકીશું. હવે આપણે 20 મિનિટ પછી ચેક કરીને જોઈએ છીએ તો આપણા પાત્રા ઉપરથી અને નીચેથી ચડી ગયા છે. હવે આપણે રોલને બહાર કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. હવે એક સરખા પીસમાં કટ કરી દઈશું. આ રીતે આપણે બીજા બધા રોલ પણ કટ કરી લઈશું.
તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ પાત્રા બન્યા છે અને પાત્રાનું લેયર પણ એકદમ સરખું દેખાય છે. હવે આપણે પાત્રાને વઘારી લઈશું. એના માટે 4 ટેબલ સ્પૂન તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં રાઈ એડ કરી દઈશું. પછી તેમાં હિંગ અને તલ એડ કરી દઈશું. તલ થોડા વધારે લેવા, જેથી ટેસ્ટ સારો આવે. હવે વઘારમાં કટ કરેલા પાત્રા એડ કરી દઈશું અને એકદમ સરખી રીતે હલાવી દઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણા પાત્રા કેટલા સરસ લાગે છે. મને તે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. તો હવે આપણે લાસ્ટમાં લીંબુ એડ કરી દઈશું. પાત્રા ગુજરાતીઓમાં હોટ ફેવરાઇટ છે. હવે આપણા પાત્રા ખાવા માટે રેડી થઈ ગયા છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.